આજરોજ વિશ્વ આદિવાસી દિવસે દિવસે ઝાલોદના કંબોઈ ધામ આદિવાસી સમાજ દ્વારા મોટી સંખ્યામાં આદિવાસી દિવસ ઉજવવામાં આવ્યો. તેમાં આદિવાસી પરંપરાગત આદિવાસી પોશાક પહેરે બહેનોને ભાઈઓએ આદિવાસી પૌરાણિક સંગીત દ્વારા લોકોને નૃત્ય કરી આદિવાસી દિવસને ખૂબ ખુશીમાં જોવાઈ રહ્યો હતો. ઉપસ્થિત મહેમાન મહેમાનો ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા તથા આદિવાસી સમાજ ભાઈઓ બહેનો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આદિવાસી સમાજને એકતાનો સંદેશો આપી આદિવાસી દિવસ ઉજવવામાં આવ્યો હતો. બાબુભાઈ નીનામા, ઝાલોદ તાલુકો રિપોર્ટર.